ઘટી ગયું હતી તો એ કેમ લાગે તને? નોઝલ તૂટી ગયું એવું? હે, એ તો જ વહી જાય. હમણાં ને હમણાં બીજી વાર નાખી જશે. આખું ડબલું તેથી નાખ્યું હતું. તો ફેમિલી, આપણા બોલેરામાં અત્યારે સામાન બધો ગોઠવે છે. તો ભાઈ, હોટલે રોકી છે અમે ચા પાણી પીવા. આપણો બોલેરો તો આમ બધા બેહા છે અત્યારે, ચા પાણી પીને પછી અહીંથી રવાના. તો ફેમિલી, હવે છે ને અમે ઘરેથી નીકળી ગયા છે. અમારા ઘનશ્યામભાઈ છે, પછી મુકેશભાઈ છે, અમે ત્રણેય જઈએ છે. તો અત્યારે અમારું જે ગામ જ છે. હવે પેલા અમે હાઈવે પૂગી જાય ને પછી કાંક આમ હાંકવાની મજા આવે હો. નહીં તો રોદા હોય અત્યારે તો. ભાઈ, ચાલો હવે હાઈવે પૂગી જાય પછી તમને મળીએ. તો ફેમિલી, હવે અમે અત્યારે ચા પીવા આવી ગયા છે. અમારા ઘનશ્યામભાઈ, બે શબ્દ બોલો.
શેઠ, સા બાકી એક નંબર હો, હોટલમાં કાંઈ ઘટે નહીં. બાકી આમ જોવ તો ખરી ખાલી.
આ કઈ હોટલ છે?
હોટલ છે હામતેરની છે.
આમ તેની છે ભાઈ, હોટલ છે જોરદાર. અહીંયા છે ફેમિલી રેસ્ટોરન્ટ છે, અંદર જમાવટ વાળી છે કા?
એક નંબર, બાકી હોટલમાં કાંઈ ઘટે નહીં.
બાપુ પણ સાની ચુસ્કી મારી લે બે ત્રણ.
હોય તો થોડું કઈ નડે. રસ્તાનો સીન લઈ લે.
ફેમિલી, અમે છે ને જાય છે ગાંડી ગીરમાં હો ભાઈ. ક્યાં જવાનું છે આપણે? માવો ખાવો હોય તો બોલો. બાકી તો અમારા માવાની મોજ હોય. પછી અમારા મુકેશભાઈ ડ્રાઇવિંગ કરે છે અટાણે, અમારા ઘનશ્યામભાઈ બેહા છે. ગાંડી ગીરમાં છે ને જવાનું છે જંગલમાં. રોયલ રાજા પાસે જાય છે અમે, અત્યારે નથી જતા કેમ કે અમારી પાસે ટાઈમ નથી. રોયલ રાજા પાસે બસ મળવા જાત અમે, કેમ કે હમણાં એને હારે બાજુ થઈ ગયું છે ને કીર્તિ પટેલ ને કીર્તિ પટેલ નો તારો વારો છે. અમે તને મૂકીને વખતે બાકી ઘોઘરા ભરી જઈએ. હા.
હવે ફુગાય, બાકી તો કદાચ થઈ જ જાય.
હા એમ. બાકી અમે છે અત્યારે બાકાજી બોલાવા જાય છે ગાંડી ગીરમાં. આ ભાઈ હતા ટુકડીમાં, એટલે એની ટુકડી લેવા જાય છે. ક્યાં જાય છે એની તમે વિડીયોમાં બન્યા રહેજો, એટલે તમને પણ ખબર જ પડી.
બાપુ ભાઈ એટલો સામાન લઈને આવી ગયા છે. હવે અમારે રસ્તામાં બાકા થઈ ગઈ બોલ છે. હવે ભાઈ એટલો નાસ્તો લઈને આવ્યો છું એટલો. તો ભાઈ અમે છે ને અમારા ગાંડી ગીરનું પેલા એન્ટ્રી લઈ લીધી છે. તો આ ગાંડી ગીરનું પેલો ગેટ આવી ગયો છે ને અમે અહીંયા જાથા અમે ચેકિંગમાં જાતા કા. ચાલો હવે અમે ભાગીએ ભાઈ અહીંથી. તો આ ગાંડી ગીરનો પેલો ગેટ છે.
ગોરલ, મારી વાત.
ફેમિલી, તો બીજો ગેટ આવી ગયો છે અમારે અત્યારે અહીંયા. તો બમ્પ છે ને યાર, એટલે કઈ બહુ હેરખો વીડિયો બનતો નથી. અત્યારે આવી ગયો છે અમારે બીજો ગેટ. કયો ગામ? ઝાંખિયા આવી ગયું છે ભાઈ. એ અમારે અહીં નાથીઓ ભાઈ. હવે પૂગી જશે અમે જામવાળા. અત્યારે તો જામવાળાના પેંડા વખણાવ છે ને ભાઈ, તાબડી પેંડા. હું છું બોલે રમા ચેક કરે છે ઓઇલ તો બીજું ક્યાં વધારાનું વધારાનું તો નહીં હોય હો.
ઓઇલ છે ને.
નાસ્તો કરવો છે અત્યારે અમારે ને પેંડા છે ને અહીંથી લેવાના છે. જામવાળાના પેંડા વખણાવ છે હો ભાઈ આ બધી દુકાનો. એ આ સોમનાથ કાઠિયાવાડી હોટલ છે. બોલેરામાં છે ને થોડુંક ઓઇલ નાખી દઈએ અમે. નાખવાનું છે, ઘટી ગયું હતી તો એ કેમ લાગે તને નોઝલ તૂટી ગયું એવું? હે એ તો જ વહી જાય. હમણાં ને હમણાં બીજી વાર નાખી જશે. આખું ડબલું તેથી નાખ્યું હતું તો તો ચેક કરવું જોઈએ. તો હોટલની બગલમાં અમારે નાસ્તાનો પ્રોગ્રામ અત્યારે હાલે છે. તો અમારે બધું ચાર થાય છે. વાવ, મજા આવે ઓ ભાઈ. આવી જિંદગીમાં કોઈ દી કોઈ દી વિચાર્યું હતું કે આપણે જામવાળાની હોટલની બાજુમાં રાતે બે બે ખાવું? આવી મોજ હોય ને મજા આવે. બોલેરા તો બોનેટ ખુલ્લું મૂકી દીધું એટલે ઘડીક ટાઢો પડી જાય. હવે નાસ્તો કરીએ કા ઘનશ્યામ?
મોજે મોજ હો.
હા એમ. બાકી હૂપ તો બોલવાનું જો,
તો ગાઈસ, નાસ્તો કરને કે લીએ ચલો.
હૂપ તો બોલવાનું જો, ભલે કીર્તિ પટેલે માર્યા હોય રોયલ રાજાને, બાકી હૂપ તો બોલવાનો. ચાલો તો નાસ્તો કરી લઈએ. ફેમિલી, અમારે હવે સેલો ગેટ આવી ગયો છે ભાઈ અહીંયા. આ બામણાસાનો સેલો ગેટ જ કહેવાય ને હવે. આ બામણાસા આવી ગયો એટલે હવે અમારે સેલો ગેટ આવી ગયો છે. હવે અમે છે ને ફૂલ નીંદરમાં છે, કઈ હુઈ જાય કઈ નક્કી નથી.
ચાલુ ગાડી મેં
હા, ચાલુ ગાડી મૂકીને કઈ નક્કી નહીં. બાકી જો આપણો બામણાસા આવી ગયું છે.
સાસણો.
આ સેલો ગેટ આવી ગયો છે. હવે હજી સાસણનો મેન ગેટ તો બાકી છે, જંગલ તો એ તો હજી હું તમને આ વ્લોગમાં જ બતાડી. હવે તમને સાસણનો ગેટ બતાવું. ચાલો.
ફેમિલી આવી ગયું છે જોરદાર ગેટ, પણ કેનો ગેટ છે એ નથી ખબર હો. આ જંગલની અંદર જાય છે બીજો રસ્તો. અમે છે ને અત્યારે સાસણ, હા જો આ બંધ છે અત્યારે. અમે છે ને હવે સાસણ તો વટી ગયા છે. આપણે સાસણ વટી જાય ને ઘનશ્યામભાઈ?
સાસણ વટી જાઓ સેટ.
હા, સાસણ વટી જશે. હવે અમારું મેંદરડા આવે છે અત્યારે. મેંદરડા થોડુંક આઘું છે અહીંથી, કે બહુ ઝાઝું આઘું છે ને.
અઠ્યાવીસ અઠ્યાવીસ કિલોમીટર જેવું થાય.
હા, અઠ્યાવીસ કિલોમીટર છે. તો ફેમિલી હવે છે મેંદરડા અત્યારે આવી ગયું છે. જો આ બધું મેંદરડા છે, અત્યારે આવી ગયું છે. વાગ્યા કેટલા ખબર છે રાતના? કેટલા વાગ્યા ઘના?
હા, બાર ને અગિયાર થઈ છે.
તો બાર ને અગિયાર થઈ ગઈ ભાઈ. અત્યારે બાર ને અગિયાર અમે મેંદરડા ભૂગ્યા છે. હજી અમારી ટુકડી કઈ બાજુ છે ને એ અમને ખબર નથી. અમારા ઘનશ્યામભાઈ ભેળા છે, બાકી અમે તો ભેળું નથી ભાઈ. તો ફેમિલી અત્યારે અમે પૂગી જશે મેંદરડા. મેંદરડાથી હમઢિયાળા આવી જ જશે. હવે બધા સામાન ભરીને વાગ્યા છે એક એક વાગી ગયો છે કમ અત્યારે બધા સામાન ભરે છે અમારે બોલેરામાં. ચાલો અહીંથી રવાના થઈ જાય. તો ફેમિલી આપણા બોલેરામાં અત્યારે સામાન બધો ગોઠવે છે. ગોઠવાઈ જાય એટલે અમે અહીંથી હવે તરત નીકળી જાવ, કારણ કે એક દોઢ વાગી ગયો છે અત્યારે. હા જોઈ લો, દેખાતોય નથી કાળા લુગડા. ચાલો ફટાફટ સામાન ગોઠવીને અહીંથી હવે નીકળી જાય. બોલ એમને ઊભા.
હાય બોસ, લાઈક કરો અમારા ઘનાભાઈ. હોટલ છે અમારી રેડી, પછી હોટલ પાર કરીને આગળ જવાનું છે અમારે.
હા, ક્યાં પીગા આપણે એ તો કેતા.
ગાંધી ગીરમાં પાછી રિટર્ન ગાડી મારી દીધી છે.
તો ભાઈ હોટલે રોકી છે અમે ચા પાણી પીવા. આપણો બોલેરો આમ બધા બેહા છે અત્યારે, ચા પાણી પીને પછી અહીંથી રવાના.
નવો ભાઈબંધ છે રોહિતાનો,
જો તમને એવું લાગતું હોય ગાંધીગીરમાં આવીને પેંડા ખાવાનું મન થાય તો જામવાળા બાજુ આવજો.
રામવાળા પણ બંધ કરી દીધું કા.
બંધ કરી દીધું પાણી પીવે.
હા ભાઈ આવા છે ચા પાણી. હવે અહીં ચા પાણી પીને હવે અહીંથી પછી નીકળી જાય.